કયા વિસ્તારમાં આવેલું છે અને જે નેજા મહોત્સવ છે તેનો મહિમા શું છે?
પહેલાં તો હું એ કહીશ કે બકરાવાડીની અંદર ઝવેરી પોર્ટ નંબર 1 છે આ, અને વર્ષોથી આપણા મંદિર 1993થી આ જ્યારે બન્યું ત્યારથી આપણે ધામધૂમથી અહીંયા આપણે રામદેવજી ભગવાનના ઉત્સવ 3.5 દિવસ આપણે ઉજવીએ છીએ. અને આ મંદિર આપણે બકરાવાડી આવ્યું. અને
હવે વાત કરીએ તો 3.5 દિવસનો જે મહિમા છે, શું મહિમા છે?
3.5 દિવસનો મહિમા તો એવો છે કે ભગવાન શ્રી રામદેવજી ભગવાન કે જે હતી ત્યારે એમને એવું લાગ્યું કે હવે મારે સમાધિ લેવી પડશે. કેમ કે એનું કારણ એ હતું કે એમને ઘરના જ એમને પુરાવા બધા એટલા બધા એ હતા કે એમના જે ભાભી હતા એમના ભાભી એમને મેણું માર્યું. બીજું કે બીજા એવા ઘણા બધા કારણો હતા, એટલે એમને એવું લાગ્યું કે હવે મારે આ જે લીલા હું કરું છું એ લીલા મારે સંકેલી લેવી પડશે. એટલે એમણે ભાદરવા મહિનાની નોમના દિવસે એમણે જ્યારે સમાધિ લેવાનું નક્કી કર્યું તો એ દિવસે એમના જે બેન ડાલીબાઈ, જે મું બોલા બેન કહેવાય, એ ત્યાં આગળ આવ્યા અને એમને ખબર પડી કે આ તો રામદેવજી ભગવાન મારા ભગવાન એ મારી સમાધિ લેવામાં એ લે છે, એટલે કે આ જગ્યા તો મારી છે. તો કે શું તમારી એ છે? તો કે અહીં ગાડી ડાલી કાચની બંગડી અને એ બધું મારું નીકળશે ત્યાં આગળ, એટલે મારી સમાધિ એ છે. ત્યાં ખુદાવામાં આવે છે તો ત્યાં આગળ ખરેખર ડાલીબાઈના જે કંઈ શણગાર હોય એ બધા ત્યાંથી નીકળે છે. એટલે એ દિવસે ડાલીબાઈને સમાધિ ત્યાં લે છે નોમના દિવસે, દસમના દિવસે ખાલી જાય છે અને અગિયારસના દિવસે બાબા રામદેવજી ભગવાન આ જગ્યા પર ત્યાં આગળ જે રામદેવરાજે જ્યાં વસાવ્યું છે ત્યાં એમણે સમાધિ લે છે. અને એમ કરી અને 3.5 દિવસનો આ મહિમા જે ખુશહાલીમાં ભગવાનનો જે 3.5 દિવસનો મહિમા કહેવાય એ આપણે ખુશહાલીની અંદર આપણે અત્યારે મનાવીએ છીએ.
વાત કરીએ તો મંદિર દ્વારા નેજા મહોત્સવ કઈ રીતે ઉજવવામાં આવે છે?
મંદિર દ્વારા નેજા ઉત્સવ આપણે દર વર્ષે નોમના દિવસે અહીંયા આપણે નેજા એ કરીએ છીએ. અને હાલ રણુજામાં રામદેવજી ભગવાનનું જે ત્યાં જન્મ, જ્યાં સમાધિ સ્થળ છે ત્યાં પણ નોમના દિવસે ત્યાં આગળ પણ એ લોકો નેજાનો ઉત્સવ કરે છે.
તમારો પરિચય?
મારું નામ તુલસીભાઈ મકવાણા.